સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના પરીક્ષા વિભાગનો છબરડો સામે આવતા તેને લઈને ભારે ચર્ચા જોવા મળી રહી છે. બીકોમની પરીક્ષા આપનાર અભિષેક ચાવડા નામના વિદ્યાર્થીએ પણ ગંભીર પ્રકારના આરોપો લગાવ્યા છે. ચાલુ વર્ષે ચોથા મહિનામાં બીકોમની પરીક્ષા આપી હતી, છતાં પણ યુનિવર્સિટી દ્વારા ગેરહાજર ગણવામાં આવી હોવાના આક્ષેપ કરવામાં આવી રહ્યો છે. આવા અનેક પરીક્ષાર્થીઓ સાથે આવું થયું છે. બીકોમ સેમેસ્ટર છ ની પરીક્ષા આપી હતી, છતાં સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં અમને ગેરહાજર ગણવામાં આવ્યા છે તેમ વિદ્યાર્થીએ કહ્યું છે. સૌરાષ્ટ્ર યુનિવર્સિટી ફરીવાર વિવાદમાં રહી છે. ચાલુ વર્ષે લેવાયેલી વિવિધ વિષયોની પરીક્ષા આપનાર છાત્રોને પરીક્ષા આપવા છતાં ગેરહાજર દર્શાવવામાં આવતા વિવાદ થયો છે.
બીકોમ સેમ સિક્સની એક્ઝામ દીધી હતી, જેમાં મને સહકાર સબ્જેક્ટ છે તેમાં હાજર હોવા છતાં ગેરહાજર કરેલ છે અને જેના પુરાવા મારી પાસે છે અહીંયા. અને મેં રજૂઆત કરી હતી યુનિવર્સિટીમાં આજથી પંદર દિવસ પહેલાં, પણ કાંઈ રિસ્પોન્સ નથી મળ્યો. અને કોલેજ તરફથી પણ અરજી દીધેલી છે, પણ તોય યુનિવર્સિટીવાળા કંઈ જવાબ નથી દેતા. એક્ઝામ દીધી હતી ચાર ચારે છેલ્લી. યુનિવર્સિટીમાંથી એમ કહે છે કે તમારી ભૂલ કે સુધારી દેવામાં આવશે આટલા દિવસમાં, પણ કંઈ રિસ્પોન્સ નથી મળતો. પછી પરીક્ષામાં પાસ ન કરે તો મારે આગળ કરવાનું છે માસ્ટર ડિગ્રી, જેમાં મને એડમિશન મળવું મુશ્કેલ પડી જાય, જેના લીધે ફેલ કર્યો છે તેના હિસાબે. એટલે આ રિઝલ્ટ સુધારવામાં આવે તેની મને અપીલ છે. જલ્દીથી જલ્દી આનો પ્રસ્તાવ મને મળે રિઝલ્ટનો એમ. કોલેજમાં એવા બે વિદ્યાર્થી છે, એક બીબીએ વાળો છે ને એક બીકોમમાં, જેમાં હું છું બીકોમમાં. સહકાર સબ્જેક્ટ હતો.
રજૂઆત છે અત્યારે.
મારું નામ અંકિત કુમાર સોંદરવા છે અને અમારી રજૂઆત છે કે અવારનવાર સૌરાષ્ટ્ર યુનિવર્સિટી ક્યાંક ને ક્યાંક વિવાદોમાં આવતી હોય અને ક્યાંક ને ક્યાંક તેના દ્વારા નાની મોટી ભૂલો કરવામાં આવતી હોય છે. પણ આજે જે તેમને ભૂલ કરી છે તેને મારે મારી ધ્યાને આવી છે, તે કહી શકાય કે વિદ્યાર્થીઓના ભવિષ્ય સાથે છેડા કરવાનું કામ છે. કે વિદ્યાર્થીઓ એક્ઝામ આપી છે છતાં પણ વિદ્યાર્થીઓને ક્યાંક ને ક્યાંક એબસન્ટ બતાવી કે તમે ગેરહાજર પર રહ્યા છો પરીક્ષામાં, એવું બતાવવામાં આવી રહ્યું છે. અને વિદ્યાર્થીઓ પોતે ફિઝિકલી રીતે ત્યાં એક્ઝામ દીધી છે અને હાજર છે, અને ત્યારબાદ વિદ્યાર્થીઓ ત્યાં ગયા છે યુનિવર્સિટીએ, તેણે વિદ્યાર્થીઓ રજૂઆત પણ કરી છે, વીસી સાહેબને કરી છે, પરીક્ષા નિયામકોને કરી છે કે સાહેબ, અમે પરીક્ષામાં હાજર છીએ છતાં પણ અમને ફેલ ગણવામાં આવી રહ્યા છે. ત્યારબાદ તેને વર્ષ જેવો ઘણા બધા વિદ્યાર્થીઓનો સમય થઈ ગયો, ઘણા બધા વિદ્યાર્થીઓનો બે બે ત્રણ ત્રણ મહિના થઈ ગયા છે, પણ આજ દિન સુધી યુનિવર્સિટી દ્વારા કોઈ પણ જાતનું કે કોઈ પણ રીતે એક્શન લેવામાં આવ્યું નથી કે એના રિઝલ્ટમાં હજુ પણ એબસન્ટ જ બતાવવામાં આવી.